જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે કામદા એકાદશી વ્રતની પૌરાણિક કથા વિશે જાણીશું. ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીને કામદા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી હિન્દુ વર્ષની પ્રથમ એકાદશી માનવામાં આવે છે અને એનું મહત્વ અતિ વિશિષ્ટ છે. હિન્દુ ધર્મગ્રંથોમાં ઉલ્લેખ છે કે આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના સર્વ પાપોનો નાશ થાય છે અને મનુષ્યના કામ, ક્રોધ, લોભ જેવા દુર્ગુણોનો નાશ કરનારી છે. પૌરાણિક કથા મુજબ એક સમયે એક સુંદર અને વૈભવશાળી નગરી હતી, જેનું નામ હતું ભોગાવતી. આ નગર નાગલોકમાં આવેલું હતું, જ્યાં પુંડરીક નામનો રાજા રાજ કરતો હતો અને ત્યાં યક્ષો, ગંધર્વો અને અપ્સરાઓનો વસવાટ હતો. રાજા અત્યંત ન્યાયપ્રિય, ધર્મનિષ્ઠ અને ભક્તિ સંપન્ન હતો. તેના દરબારમાં અનેક ગાયક ગંધર્વો અને નૃત્યાંગનાઓ રોજ રાજાનું મનોરંજન કરતા. એ દરબારમાં લલિતા નામની એક સુંદર ગાંધર્વી અને લલિત નામના એક ગાયક ગંધર્વનો પણ સમાવેશ થતો. લલિતા અને લલિત બંને પતિ પત્ની હતા. તેઓ એકબીજાને અત્યંત પ્રેમ કરતા. એક દિવસ લલિત રાજદરબારમાં પોતાની ફરજ અનુસાર સંગીત ગાવા માટે ગયો, પરંતુ તે દિવસે તેનું મન તેની પત્ની લલિતાની યાદમાં વ્યસ્ત હતું. તેનું ધ્યાન વિખેરાઈ ગયું અને તે યોગ્ય રીતે ગાઈ ન શક્યો. રાજા પુંડરીક તેના શાસ્ત્રીય સંગીતના જ્ઞાન અને દરબારની શિસ્ત માટે જાણીતા હતા. તેને લલિતનું અભાવપૂર્ણ ગાન સહન ન થયું. તેના ઉગ્ર સ્વભાવને કારણે રાજાએ લલિતને અત્યંત કઠોર શ્રાપ આપ્યો કે હે પાપી, તું આ જ ક્ષણે રાક્ષસ રૂપ ધારણ કર અને આ નગરમાંથી તત્કાળ બહાર નીકળી જા. તત્કાલીન લલિતનું રૂપ ભયાનક રાક્ષસમાં પરિવર્તિત થઈ ગયું. તેનું શરીર અતિ વિકરાળ અને ભયંકર થઈ ગયું. તેનું મોઢું જ્વાળા સ્વરૂપ હતું અને આખું શરીર કાળા વાળોથી ઢંકાયેલું હતું. એક પળમાં જ પહેલાનો સુંદર ગાંધર્વ હવે રાક્ષસમાં પરિવર્તિત થઈ ગયો. લલિતની પત્ની લલિતાએ દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. પોતાનું સૌભાગ્ય છીનવાઈ ગયું અને તેનો પતિ રાક્ષસ રૂપ ધારણ કરી રણસ્થળમાં ભટકતો રહ્યો. લલિતા તેને છોડીને રહી ન શકી. તેણીએ પોતાના પતિના ઉદ્ધાર માટે પ્રયત્ન શરૂ કર્યા. ભટકતી ભટકતી તે અનેક ઋષિમુનિઓ પાસે ગઈ. અંતે તે વિંધ્યાચળ પર્વત પર પહોંચી. ત્યાં ઋષિ શૃંગ મુનિના આશ્રમે પહોંચી. લલિતાએ શૃંગ મુનિને વિનંતી કરી કે હે મુનિદેવ, મારા પતિ લલિત પર શાપ લાગ્યો છે અને તે રાક્ષસ બની ગયા છે.
તમે મને કોઈ એવો ઉપાય બતાવશો જેનાથી તેઓ ફરીથી પોતાના રૂપમાં પરત આવી શકે? મુનિ શૃંગે કરુણાભરી દ્રષ્ટિથી લલિતાને જોઈ અને કહ્યું કે હે સતી શ્રેષ્ઠા, તું ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા એકાદશીનું વ્રત શ્રદ્ધા અને ભક્તિથી કરજે. આ એકાદશીનો મહિમા એવો છે કે તે સર્વ પાપોનો નાશ કરે છે અને જો કોઈ મનુષ્ય રાક્ષસ યોનિમાં હોય તો પણ તે મુક્ત થઈ શકે છે. તું આ વ્રત પતિના કલ્યાણ માટે કરજે. શૃંગ મુનિના આ આદેશ અનુસાર લલિતાએ સંપૂર્ણ શ્રદ્ધા, ભક્તિ અને ઉપવાસ સાથે કામદા એકાદશીનું વ્રત કર્યું. રાત્રે જાગરણ કર્યું, ભજન અને સ્તુતિ ગાઈ અને શરીર પણ ભલે થાક્યું હોય પણ તેની ભક્તિમાં કોઈ ઘટાડો ન થયો. દ્વાદશીના દિવસે લલિતાએ વિષ્ણુ ભવનમાં જઈ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે હે શ્રી હરિ, મારા પતિ નિર્દોષ છે. જો મારા ઉપવાસ અને ભક્તિ તમારું મન પ્રસન્ન કરી શકી હોય તો કૃપા કરીને મારા પતિને પાછું ગંધર્વ રૂપ આપો. ભગવાન વિષ્ણુએ તેની ભક્તિથી પ્રસન્ન થઈને તુરંત જ લલિતના પાપોનો નાશ કર્યો અને તેને પહેલા જેવા સુંદર ગંધર્વ રૂપમાં પાછો ફેરવી દીધો. પતિ અને પત્ની બંને આનંદિત થયા. તેઓએ સમસ્ત જીવન ભગવાન વિષ્ણુની ભક્તિમાં વિતાવ્યું અને અંતે વૈકુંઠધામ પામ્યા. તો હવે આપણે કામદા એકાદશી વ્રત માટે પૂજા કેવી રીતે કરવી તે જાણીશું. એકાદશી પૂર્વે દશમીની રાત્રે હળવું ભોજન કરીને ભગવાન શ્રી હરિને સ્મરણ કરતા સત્યનિષ્ઠ ઉદ્દેશથી ઉપવાસનો સંકલ્પ લેવો. એકાદશીના દિવસે વહેલા ઉઠીને તુલસીયુક્ત પાણીથી સ્નાન કરી પવિત્ર થવું. ઘર કે મંદિરના સ્વચ્છ સ્થળે ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરવી અને પછી ભગવાન વિષ્ણુનો શૃંગાર કરવો. ફૂલ, તુલસી, ધૂપ, દીવો, ઘી, ફળો, નૈવેદ્ય, પાણીથી ભરેલો ઘડો, ચંદન, કુમકુમ અને અક્ષત વગેરે પૂજાની સામગ્રી તૈયાર કરવી. તુલસીના પાન અર્પણ કરવા, કેમ કે શ્રીહરિને તુલસી અતિ પ્રિય છે. ભગવાન શ્રી વિષ્ણુની ધૂપ દીપથી આરતી કરવી. પછી ભગવાનને ફળ અને પાણી અર્પણ કરીને શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. રાત્રે ભગવાનની કથા, ભજન અને સ્તુતિ સાથે જાગરણ કરવું. બીજે દિવસે દ્વાદશી પર તુલસીયુક્ત પાણી પીને ભોજન કરવી વ્રતનું પારણ કરવું. તો હવે આપણે કામદા એકાદશીનો મહિમા જાણીશું. ચૈત્ર સુદ એકાદશી એટલે વર્ષની પ્રથમ એકાદશી, એટલે ભક્તિનો આરંભનો દિવસ. આ એકાદશીના વ્રતથી મનુષ્યના કામના, વાસના, દુર્ગુણો નાશ પામે છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને તુલસીજી માટે ખાસ પવિત્ર માનવામાં આવે છે. તમામ પાપો તથા યોનિ દોષનો નાશ થાય છે.
ભક્તિના માર્ગે આગળ વધવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે. દાંપત્ય સુખ અને સંતાન પ્રાપ્તિ માટે પણ ખાસ લાભદાયી ગણાય છે. તો મિત્રો, જો તમને આ વાર્તા સાંભળવાની મજા આવી હોય તો નીચે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખીને જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ પૌરાણિક અને આત્માને સ્પર્શ થતી વાર્તાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી vartaratna ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.